સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનમાં એસીબીની ટીમે સફળ ટ્રેપ ગોઠવી લાંચિયા મહિલા પીએસઆઈ એએસઆઈ અને વચેટિયાને રૂપિયા ત્રેસઠ હજારની લાંચ લેતા રંગે હાથ ચૂપ્યા છે પૈસા લેતી તેની અરજી દફતરે કરવા લાંચ માંગી હતી મળતી માહિતી મુજબ સુરત શહેરમાં લાંચ અધિકારીનો રાફડો ફાટ્યો છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં મહિલા પીએસઆઈ એએસઆઈ તેમજ એક ખાનગી વ્યક્તિ લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે

પૈસા અપાવવા માટે પીએસઆઈ દબાણ કરતા હતા દબાણ ઓછું કરવા માટે પીએસઆઈએ લાંચની માંગણી કરી હતી ફરિયાદી પૈસા આપવા માંગતા ન હોવાથી તેમણે આ બાબતે એસીબીને જાણ કરી હતી સમગ્ર મામલે એસીબી દ્વારા પીએસઆઈ વતી લાંચ લેવા આવનાર ખાનગી વ્યક્તિ માનસિંહ સિસોદિયાની ત્રેસઠ હજાર સાથે ધરપકડ કરી છે માનસિંહે પીએસઆઈ મધુ રબારી અને નવનીત જેઠવાનું નામ એસીબી સમક્ષ જણાવ્યું હતું એસીબી દ્વારા પીએસઆઈ મધુ રબારી એએસઆઈ નવનીત કુમાર તેમજ ખાનગી વ્યક્તિ